સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ કોંગ્રેસ એક્શનમાં છે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી Mukul Wasnik ગુજરાત પ્રવાસે. આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનને લઈ તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. લોકસભા અને રાજ્યસભાની ચૂંટણીમાં કેન્દ્રીય નેતૃત્વ નક્કી કરતું હોય છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ લોકલ નેતા નક્કી કરશે. હાલમાં માત્ર કોંગ્રેસ ગુજરાતમાં પોતાની તૈયારી કરી રહ્યું છે. હાલમાં ગઠબંધન કોઈ હાલમાં ગઠબંધનને લઈ કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. સ્થાનિક નેતા સાથે બેઠક બાદ નિર્ણય લેવાશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ પ્રદેશ સંગઠન પર ચર્ચા થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે પહેલા મુકુલ વાસનિકનું આ નિવેદન સામે આવ્યું છે. જોકે તેઓ ગુજરાતની મુલાકાતે છે, બેઠકોનો દોર ચાલી રહ્યો છે, કોંગ્રેસ પણ એક્શન મોડમાં છે, પરંતુ ગઠબંધનને લઈ તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. હાલમાં ગઠબંધનને લઈ કોઈ નિર્ણય નથી કરવામાં આવ્યો. હાલમાં માત્ર કોંગ્રેસ ગુજરાતમાં પોતાની તૈયારી કરી રહ્યું છે, રણનીતિ ઘડી રહ્યું છે. જો કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનની વાત આ પહેલા સામે આવી હતી અને એ જ લઈને તેમણે સ્પષ્ટતા કરી છે અને તેમનું આ નિવેદન સામે આવ્યું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ લોકલ નેતા નક્કી કરશે. અને આ મુદ્દે સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસ પણ એક્શન મોડમાં છે, Mukul Wasnik ગુજરાતની મુલાકાતે છે, બેઠકોનો દોર ચાલી રહ્યો છે. આ બેઠકને લઈ અપડેટ શું છે, સાથે ગઠબંધનને લઈ તેમણે શું કહ્યું તે જણાવશો.
બિલકુલ ધ્રુવિસા, જે પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે ની જે તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને હવે અંતિમ દિવસો બાકી છે ત્યારે કોંગ્રેસ દ્વારા બેઠકનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે નગરપાલિકાઓની જે ચૂંટણી યોજાવાની છે તેને લઈને જે સ્થાનિક નેતાઓ છે તેમની સાથે પણ સતત સંપર્કમાં કરવામાં આવ્યા છે. પરંતુ ગુજરાત પ્રદેશના જે પ્રભારી છે Mukul Wasnik જે છે એ આજે અમદાવાદ આવ્યા છે અને અમદાવાદની અંદર જે કોંગ્રેસના જે નેતાઓ છે જેમાં જગદીશ ઠાકોર હોય, શક્તિસિંહ ગોહિલ છે, શૈલેષ પરમાર છે, અમિત ચાવડા છે અને અમદાવાદ મહાનગરપાલિકાના જે વિપક્ષના નેતા છે શહેજાદ ખાન પઠાણ સહિતના જે નેતાઓ છે તેમની સાથે હાલ બેઠક ચાલી રહી છે. પરંતુ આ બેઠકની પહેલા જ Mukul Wasnik અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના જે પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ તેમના બંનેનું મહત્વનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં મુકુલ વાસનિકે સૌથી પહેલા એરપોર્ટ ઉપર જ્યારે મીડિયા સાથે સંબોધન જણાવ્યું હતું કે આ જે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનની જે ચર્ચા ચાલી રહી હતી ત્યાં જણાવ્યું હતું કે આ જે ગઠબંધનનો નિર્ણય છે એ સ્થાનિક જે નેતાઓ છે તેમના હાથે લેવામાં આવે છે. ખાસ કરીને લોકસભાની જ્યારે વિધાનસભાની વાત હોય ત્યારે કેન્દ્રીય નેતૃત્વ જે છે એ આ ગઠબંધન અંગે ચર્ચા કરતું હોય છે, પરંતુ જ્યારે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોવાને કારણે સ્થાનિક નેતાઓ જ જે છે આ મુદ્દે જે છે નિર્ણય લેશે. સાથે સાથે શક્તિસિંહ ગોહિલે પણ પ્રદેશ પ્રમુખ જે છે તેમણે કહ્યું હતું કે હાલમાં ગુજરાતની કોઈપણ રાજકીય પાર્ટી દ્વારા આ મુદ્દે કોઈ ચર્ચા કરવામાં નથી આવી કે કોઈ પ્રકારે ગઠબંધનની વાત કરવામાં નથી આવી, પરંતુ જો આ કોઈ પ્રકારની વાત કરવામાં આવશે તો આ બેઠક અમે ચર્ચા કરવામાં આવશે. સાથે સાથે સ્થાનિક જે નેતાઓ છે, કારણ કે જે જે નગરપાલિકાની અંદર જે છે આનું ઇલેક્શન યોજાવાનું છે સ્થાનિક સ્વરાજનું, ત્યાં એ પાર્ટીનું કેટલું મહત્વ છે, કેટલું મજબૂતાઈ છે, એમનું કામગીરી કેવા પ્રકારની છે, એ તમામ તેમના નેતાઓ કેવા પ્રકારની કામગીરી છે, તમામ પ્રકારની વસ્તુને ધ્યાનમાં રાખવામાં આવશે. અને ધ્યાનમાં રાખ્યા બાદ પોલિટિકલ એફર્ટ્સની જે આમની એક કમિટીની રચના કરવામાં આવી છે, જ્યાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે આ બેઠકની અંદર સમાવેશ કરવામાં આવે છે. તે બેઠકો તે લોકો સાથે બેઠક કરવામાં આવશે અને બેઠકની અંદર નિર્ણય લેવામાં આવશે કે તે સાથે ગઠબંધન કરવું કે ન કરવું. પરંતુ હાલ જે પ્રકારની બેઠક અને જે પ્રકારની માહિતી સામે આવી રહી છે, જેમાં કોંગ્રેસના પ્રભારી હોય કે પ્રદેશ પ્રમુખ હોય, બંને નક્કી કર્યું છે કે હાલમાં તો કોઈ પણ પ્રકારનું ગઠબંધન જે કરવાનું છે તે કોઈ હાલ વિચાર નથી, પરંતુ આવનાર સમયની અંદર જે પ્રકારનું પરિવર્તન હશે, સ્થાનિક નેતાઓ જે પ્રકારનું કહેશે તે પ્રકારની આગળની કામગીરી કરવામાં આવશે. જી.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો.